સુરતમાં હાલ કોરોનાનો કાળો કેર વર્તાઈ રહ્યો છે. કોરોનાના કેસો રોજે રોજ વધી રહ્યા છે, ત્યારે સુરતમાં વધતા કોરોના સંક્રમણને લઈને ગુજરાતના રાજ્યમંત્રી અને ઓલપાડના ધારાસભ્ય મુકેશ પટેલે લોકોને કોરોના ગાઈડલાઇનનું કડક પાલન કરવા અપીલ કરી છે.
સમગ્ર વિશ્વની અંદર અને ભારતની અંદર જ્યારે આ કોરોના વકરી રહ્યો છે ત્યારે સરકારે જે ગાઈડલાઈન નક્કી કરી છે એ ગાઈડલાઈનની અંદર આપણે બધા સૌએ એસઓપીનું પાલન કરીને અને સાથે સાથે દરેક લોકોએ જેની વેક્સિનના લગભગ 2 ડોઝ જેના થઈ ગયા છે અને જેના બાકી હોય એ પણ ડોઝ લઈ લઈ. હમણાં આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારે 15થી 17 વર્ષના છોકરાઓને પણ રસીની શરૂઆત કરી છે, એની અંદર પણ ખૂબ સારું જાગૃતિ છે. છોકરાઓને પણ રસી મુકાઈ જાય અને જે સિનિયર સિટીઝન છે, જે 60 વર્ષના ઉપરના છે, કોરોના વોરિયર છે, એને પણ લગભગ બધાને રસી મૂકવાનું કામ ચાલુ થઈ ગયું છે. અને આ રસી મૂકવાથી તમે જુઓ છો, ભલે કોરોનાનો કેસ વધુ છે, પણ જે કોરોનાની તીવ્ર અસર છે એ જેને 2 વેક્સિન મુકાઈ છે એટલી બધી તીવ્ર અસર એની અંદર જોવા મળતી નથી. એટલે વેક્સિનની ખૂબ સારી અસર થઈ છે. અને આ થકી લોકોને પણ એટલી તો આપણે હું મારા આપના થકી લોકોને વિનંતી કરું છું કે જે સોશિયલ ડિસ્ટન્સિંગ છે અને જે રીતે સરકારી ગાઈડલાઈનનું પાલન કરશો તો આપણે આ કોરોનાને જલ્દી માત આપી શકશું.